અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં રવિવારે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. રક્તક્રાંતિના પ્રણેતા એવા ખરક સમાજના પ્રમુખ તેમજ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભરતભાઈ ઠંઠ દ્વારા અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમજ વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા ભરતભાઈ અગ્રેસર રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં ફરી એકવાર ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ સાત બાર બે હજાર પચીસને રવિવારે સવારે નવથી બપોરના બે વાગ્યા સુધી તળાજા શહેરમાં વાવ ચોક સમસ્ત ખરક જ્ઞાતિની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને દરેક રક્તદાતાઓને એક આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે.
આજે તળાજા શહેરના તમામ રક્તદાતાને જણાવતા આનંદ થાય છે કે તળાજા ખરક સમાજ સતત ચૌદ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યો છે. અવિરતપણે આપ સૌ રક્તદાતાની અમૂલ્ય સેવાથી ચૌદ વર્ષ પૂરા કરી આ વર્ષે પંદરમા વર્ષની અંદર ભવ્યથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તારીખ સાત બાર બે હજાર પચીસને રવિવારના સવારના નવથી બે કલાક સુધી સમસ્ત ખરક સમાજની વાડી, વાવચોક ખાતે રાખેલ છે. તો આપ આ માનવ સેવાના ભગીરથ કાર્યની અંદર ખૂબ બહોળી સંખ્યામાં સહપરિવાર સાથે પધારો એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, જય હિન્દ.
શિવ શિવ. રક્તદાન એટલે એક વ્યક્તિને જીવનદાન. આપણા શાસ્ત્રમાં બધા અલગ અલગ દાન છે, પણ એમાં અત્યાર સુધીમાં જો સૌથી કોઈ શ્રેષ્ઠ દાન માનવામાં આવ્યું તો એ રક્તદાન છે. કેમ કે તમે કોકને રક્ત આપો છો એટલે એને જીવનદાન આપો છો. અને રક્ત ક્રાંતિના પ્રણેતા એટલે કે પ્રમુખ સાહેબ ભરતભાઈ ઠંટ છેલ્લા ચૌદ વર્ષથી આ રક્તદાન કેમ્પ કરે છે અને ખાલી કેમ્પ કરે એવું નહીં, જ્યારે જ્યારે જરૂર પડે એ બધાને લોહીની મદદ કરે છે. અને આ આપણો પંદરમો કેમ્પ છે અને બધાને એક ફરજિયાત ગિફ્ટ આપવામાં આવશે અને એમનું સન્માન કરવામાં આવશે. સેવા તમે જે કરો છો એ કોઈ દિવસ વાસી થતી નથી. તો આપ સૌને એક વિનંતી કે તારીખ સાત બાર બે હજાર પચીસ ને રવિવાર વાવચોક ખરક જ્ઞાતિની વાડીએ બ્લડ ડોનેશન કેમ્પ સવારે નવથી બે વાગ્યા સુધી છે. તો આપ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરો, કેમ કે એક રક્ત અને એક વક્ત એકવાર વયા ગયા પછી પાછું આવતું નથી. તો આ રક્તદાન તમે આપશો એટલે રક્તદાન એટલે બીજાને જીવનદાન મળે છે. શિવ શિવ.